તમારું ગામ ક્યુ છે રાણ કલ્યાપુર તાલુકો ગામ જીલો રાણ હા અને હું બેન મારી એક વાત બધી સાંભળી લેજો મોટા ભાઈ હું ભાઈ ની બેન મજા નથી ને હા ભેંસ ને તો ડોક્ટરે મને દવા લખી દીધી ઈ દવા લઈને હું ચીઠી લઈને ગયો મેડિકલ

અને એક જણ માયરો અશ્વિન મુર્લા અને પરવીન મુલા અને એનો છોકરો અને પોલીસ ખાતામાં કેસ સીટી લખાવ્યો પણ પછી એકરો સીટી લખાયો ઓલા ઓલો હું કે ઓલું આપણે હરકત નથી કર્યો બરાબર એને ટેબલમાંથી છોડી મેળવ્યો ટેબલમાંથી છોડી મેળો હાલ રાતે આપણે આ બધી નાકને મેં ફોન કર્યો ને તો કાલે ખાલી બે જીપુ આવી ઓગણત્રીસ તારીખનો મારો કડીયો અને એક ઓગણત્રીસ તારીખ હું કલ્યાપુર પીએસઆઈ આગળ રાખ અરજી લખાવી કેસ કરાવ્યો આપણો એક્રોસિટી કેસ લાગી ગયો એ બધુંક જેવો હોય પણ એને ટેબલ ઉપર મામલતદારમાં છોડી મેળ્યો અને હું ખંભાળીએ દવાખાને લેવા ગયો હતો અને પાછો કલ્યાપુરે હું આપણે ઇન્દ્રકરિયા સરકારી દવાખાનું છે ને એમાં મેં દવા લીધી

આ દલવાડી તો બહુ વેરા કરે છે આ આપડા તમાર તો આ રામ એના ઉપર આવો બહુ અંતિયાર કર્યો તો આત્રીજો કેસ છે એના અમારા ઉપર તો નંબર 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 હાલો નંબર લખો ફોટા નંબર બધું એ તો હાલો ફોન નંબર લઈ લે હા બોલો

આ આ આપણું દલિત સમાજનું નામે કરીને એવું હલઘા લો એટલે આપણે છે ને આગળ વધીએ હા હા હલો ધવલભાઈ બોલો ધવલભાઈ હમ ધવલ અશ્વિનભાઈ હા દલવાડી હા એ ધવલભાઈ કે બોલો બાબુભાઈ કાળાભાઈ સાબિયા હમ એમને કઈ તમે માર્યા તા તેમાંથી મારામારી કરી હતી હા

તમે આ અત્યારે આની પહેલા બે ત્રણ વાર દલિતો ને માર્યા તા ના એ અમે નોતા બીજા કોઈ કરશે કે હા અત્યારે આવડા ભાઈ બાબુ ભાઈ તમે માર્યા ને ઓલા ફોટા હોય છે કઈ ચાઠા પાડી દીધા છે ખાતર માં મળ્યા લઈ હે એ ના આ ફોટા હોય છે હું ના હા હે એ ના હું ના કઉ છું ફોટા હોય છે તમારી માં કેસ થયો એટ્રોસિટી ની ફરિયાદ થઈ હે

ના માથા ભારે નથી દુકાન થઈ હતી માર્યા નઈ ગુનો મારો હું કામ છે એમાં થોડુંક તમે સરપંચ છો એટલે તમે ગામ તમે આ અંગત છે બે અંગત છે બે બે લાખા બે અંગત

લીંડી તો રહી નઈ ફોન એને આપડે ડટી રતી ન હોય મારવા જાય બે નું આમાં નીકળે એમાં નું ન હોય આપડે બાટલા સડવા જાય ને દિલેવરી દિલ બાટલો સડાવવા પૂછી નઈ કોનું બ્રેડ છે

બે પાર્ટી ને કીધું ગયા તમે બરાબર એ તો સમાધાન પણ સમાધાન કરાજો પણ પાછો આને કે હાથ વેડકા નો રહેતા નકર આમાં સમાધાન કરવાની જરૂર નથી આને બહુ ડટી નો હોય તો એમાં સમાધાન કરાવવાનો બહુ પ્રયત્ન નો કરવો ના ના એ તો બરાબર છે ને બે નજર આને થોડો કાયદાની ભાન આવવા દેવા એમ તમે સરપંચોન ભઈસમાં પડી સમાધાન કરાવો સમાધાન કરીને પછી ઓલા બા બોલાવો આવું કઈ બન્યું નથી એટલે એટ્રોસિટી નો આખો કાયદો છે ને એનો ગેર મણાક લેવાય છે ના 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 મારવાટાણ મારી લેવાના ને સમાધાન કરવાટાણ તમારે પછી આજીજીજી કરી લેવાની એનો મતલબ હું એમ ના ના તો પણ ના કરો ને સમાધાન સમાધાન ના કરે ભાઈ હું તો પાંચ છ સમજી ગયા કુદરત નો ડર રાખે કરવાનો હોય મારે ભલે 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 બરાબર છે એ તમારી ભાષામાં તમારે દલવાડી છે એટલે તમે કઈ દીજો અમારે તો કોઈ મારા માટે દલવાડી ગમે ગામ ના બધા નાગરિક મારા માટે સરખા હોય સમજી ગયા આપણે

વાત હા હું કરાવી બોલ્યા તમારા હકીકત તમને એમ કહ્યું હકીકત સાંભળાવો તમારું કીધું આવું

તો એનો બાપાને દેખી અને હામી ગાર ગાય એટલે મેં ગાર ગાય એટલે પછી એના બાપા ઢાકડી લઈ બે જણા પકડ્યો મને માર્યો આ અમારા માટે લાણ ગામની ની કલિયાપુર તાલુકો ત્રીજી વિજા અમારા માટે થઈ છે એક નહી તન ફેરે તને તન દલિત સમાજ ને પાછો બીજા નહીં માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે આની કાર્યવાહી સારી રીતે કરો અમે દલિત સમાજ માર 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 માં તૂટી જવાના છીએ અને અમારી સમાજ ને કહો છો આનો જાય ટેકો થયો હાથ જોડીને કહું છું કે સમાજ ને દલિત સમાજ ને બધે ને કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે તો આની કાર્યવાહીમાં તમે ગમે નગરો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂરેપૂરી જામનગર કે ગમે આપણા તાલુકો ખાતો ગમે અહીંયા હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે નકર આપણે આમને આમ ખૂટાઈ જવું જે ભીમ જય નકાર આજ પોલીસ ચોકી અમે ગયા હતા એને સમાજને કે કહું છું કે મારા ફેરારી અને જાહેર ટેકો આપે કે આ અત્યાચાર ખોટે ખોટી મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી હજી પકડવામાં છે ને એ કે એની કાર્યવાહી અમે કરવામાં હજી ચાલુ છે પણ હવે પાંચ દિવસ થઈ ગયા તોય મારી એની એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી મારા જાતિને જે ભીમવારાને કમજો કે આપડી સમાજ હોય તો આમાં ઝાયર પેકો દિયો તો આપણે આગેવાની આગળ થઈ હદુક નક મારમાન મારમા આપણે ઉઠાઈ જવાના કે આપણે એને પાછળ ખોમ થઈ જવાની છે નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જો એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય